વહુ, નક્કી તારી દાનતમાં જ ખોટ છે, એટલે જ તું અમારું માનતી નથી. સાસુએ મહેણું મારતા કહ્યું અને ત્યાંથી ચાલ્યા ગયા. સૌમ્યા સ્તબ્ધ થઈને ઊભી રહી ગઈ. તેને સમજાતું નહોતું કે તે પોતાના ઘરના લોકોને આ વાત કેવી રીતે જણાવે. તે હજી વિચારોમાં હતી ત્યાં જ તેના ફોનની ઘંટડી વાગી. હોસ્પિટલથી ફોન હતો. રિસેપ્શનિસ્ટે કહ્યું, ડોક્ટર સૌમ્યા, તમે જલ્દી હોસ્પિટલ આવી જાઓ, એક ઇમરજન્સી કેસ છે. સૌમ્યા કંઈ પણ વિચાર્યા વગર ઘરની બહાર નીકળી ગઈ. કાર ડ્રાઈવ કરતી વખતે તેનું મન ભૂતકાળની યાદોમાં ખોવાઈ ગયું. સૌમ્યા જ્યારે ભણી ગણીને ડોક્ટર બની ત્યારે તે કેટલી ખુશ હતી. તેની દાદીનું સપનું હતું કે તે ડોક્ટર બને અને તેણે એ સપનું પૂરું કરવા માટે રાત દિવસ એક કરી દીધા હતા. આ માટે તેના પિતાએ લોન પણ લેવી પડી હતી. ડોક્ટર બનતા જ તેણે સૌથી પહેલા તેના પિતાની લોન ચૂકવી. તેના માટે કેટલાય સારા માગા આવતા હતા. જ્યારે કમલનું માગું આવ્યું ત્યારે બધું બરાબર લાગતું હતું. કમલના ઘરના લોકો જરૂર કરતાં વધારે સાદા અને સાચા દેખાતા હતા, પરંતુ લગ્ન પછી ખબર પડી કે એ બધું તો માત્ર એક દેખાવો હતો. લગ્નની પહેલી રાતે કમલ મોડી રાત્રે રૂમમાં આવ્યો અને આવતાની સાથે જ સોફા પર જઈને સૂઈ ગયો. એ સમયે સૌમ્યાનો જીવ અધ્ધર થઈ ગયો કે તેનો પતિ આવું વર્તન કેમ કરી રહ્યો છે? બીજે દિવસે સવારે તેણે સીધો જ પતિને સવાલ કર્યો, તો કમલે બેરુખીથી જવાબ આપ્યો, અત્યારે મારે થોડો સમય જોઈએ છે. ટૂંકો જવાબ આપી તે ત્યાંથી જતો રહ્યો. સૌમ્યાને સમજાતું નહોતું કે પતિના આ ઠંડા વર્તનનું કારણ શું છે. એક અઠવાડિયા પછી તેઓ હનીમૂન પર ગયા. સૌમ્યાને લાગ્યું કે કદાચ ઘરે સંકોચ થતો હશે, પણ બહાર એકાંતમાં તે તેની નજીક આવશે. પરંતુ ત્યાં પણ કમલનું વર્તન ઠંડુ જ હતું. શરૂઆતમાં સૌમ્યા વિચારતી હતી કે ધીરે ધીરે બધું ઠીક થઈ જશે, પણ જોતજોતામાં હનીમૂનના દસ દિવસ પણ વીતી ગયા અને પતિના વ્યવહારમાં કોઈ ફેરફાર ન આવ્યો. પાછા આવ્યા પછી સૌમ્યા ઉદાસ રહેવા લાગી. બે દિવસ પછી તેણે હોસ્પિટલ જવાનું શરૂ કરી દીધું, પણ ઘરમાં તેને કંઈ ગમતું નહીં. સાસુ સસરા પણ તેની સાથે ખાસ વાત નહોતા કરતા અને કમલ પણ પોતાનામાં જ ખોવાયેલો રહેતો. તેને આંચકો ત્યારે લાગ્યો જ્યારે લગ્નના એક મહિના પછી જ તેના સસરા કહેવા લાગ્યા, વહુ, ખુશખબર આપવામાં મોડું ન કરતી, તને તો ખબર છે ને કે આજકાલ મોડું કરવાથી તકલીફ પડે છે. સૌમ્યા આશ્ચર્યચકિત થઈ ગઈ કે સસરા આ શું બોલી રહ્યા છે. હજી તો લગ્નને એક મહિનો પણ નહોતો થયો અને પતિ સાથેનો તેનો સંબંધ જ અનિશ્ચિત હતો, તો તે બાળકો વિશે ક્યાંથી વિચારે? જો કે, તે સમયે મર્યાદાને કારણે તેણે કંઈ કહ્યું નહીં. તેની જિંદગી એક વણુકેલાયેલી પહેલી બની ગઈ હતી. અત્યાર સુધી તેણે પિયરમાં કંઈ જ જણાવ્યું નહોતું, કારણ કે તેના માતા પિતાએ ઘણી આશા સાથે તેના લગ્ન કરાવ્યા હતા. તેને ડર હતો કે જો તેમને ખબર પડશે કે દીકરી ખુશ નથી, તો તેમને બહુ દુઃખ થશે.
તે પોતાને કામમાં વ્યસ્ત રાખતી અને વિચારતી કે એક દિવસ તે પતિ પાસેથી સત્ય જાણીને જ રહેશે. આ દરમિયાન સાસુ સસરા તેના પર પ્રેગ્નન્ટ થવા માટે દબાણ કરવા લાગ્યા ત્યારે તેને શંકા ગઈ. એક દિવસ તેણે કમલનો હાથ પકડીને તેને રોક્યો અને પૂછ્યું, તું મારી સાથે આવું વિચિત્ર વર્તન કેમ કરે છે? પેલી બાજુ તારા મમ્મી પપ્પા રોજ દબાણ કરે છે કે હું જલ્દી ખુશખબર આપું, અને તું તો મારી નજીક પણ આવતો નથી. આખરે તું આવું કેમ કરે છે? કમલ બે પળ મૌન રહ્યો અને પછી ધીમેથી બોલ્યો, પ્લીઝ, મને એકલો છોડી દે. મારે આ બાબતે કોઈ વાત નથી કરવી. સૌમ્યાએ ક્યારેય વિચાર્યું નહોતું કે લગ્ન પછી તેની જિંદગી આવી પરિસ્થિતિમાં ફસાઈ જશે. તેણે વિચાર્યું હતું કે ડોક્ટર બનીને કરિયર સેટ થઈ ગયું છે, હવે એક સારો પરિવાર મળશે અને તે હસી ખુશીથી જીવશે. તે આર્થિક રીતે પણ આત્મનિર્ભર હતી, પણ અહીં પતિના વર્તને તેને અંદરથી તોડવાનું શરૂ કર્યું હતું. બહાર તે એક પ્રખ્યાત ડોક્ટર હતી, પણ ઘરની અંદર તેની સ્થિતિ ખરાબ થતી જતી હતી. આજે તો તેના સસરાએ તેના પર એવો આરોપ લગાવ્યો જે તે સહન ન કરી શકી. મોડી રાત્રે જ્યારે તે હોસ્પિટલથી ઘરે આવી ત્યારે કમલ ડાઇનિંગ ટેબલ પર જમતો હતો. તે સીધી તેની સામે જઈને ઊભી રહી અને બોલી, આજે તું તારા ઘરવાળાની સામે બતાવ કે બંધ રૂમમાં તું મારી સાથે કેવું વર્તન કરે છે. આ સાંભળી કમલ ડરીને તેના માતા પિતા સામે જોવા લાગ્યો. તેના સસરા ગુસ્સામાં બોલ્યા, વહુ, આ શું તમાશો છે? મારા દીકરા સાથે આવી રીતે કેમ વાત કરે છે? ત્યારે સૌમ્યાએ તેમની સામે જોઈને કહ્યું, સવારે તમે મને કહી દીધું કે જો વહુ પરિવાર નહીં વધારે તો અમે તને ચરિત્રહીન સમજીશું. તમારું કહેવું હતું કે બહાર મારું કોઈની સાથે અફેર છે, એટલે હું અત્યારે પરિવાર નથી વધારવા માંગતી. પણ તમે તમારા દીકરાને પૂછો કે લગ્નની પહેલી રાતથી શું તે ક્યારેય મારી નજીક આવ્યો છે? આખરે તેની લાઈફમાં શું ચાલી રહ્યું છે? તેના સસરા ગુસ્સામાં લાલચોળ થઈ ગયા અને બોલ્યા, તેની સાથે તારે કોઈ લેવાદેવા નથી, તું બસ તારી ફરજ નિભાવ. સૌમ્યા ગુસ્સામાં બોલી, ફરજ ક્યારેય એકતરફી નથી હોતી. તમારો દીકરો ક્યારેય મારી નજીક નથી આવતો તો હું પરિવાર વધારવાનું કેવી રીતે વિચારું? ઉપરથી તમે મને ચરિત્રહીન કહો છો. ગયા અઠવાડિયે કબાટમાંથી મને એક ડાયરી મળી અને ત્યારે મને સત્ય ખબર પડી કે તમારા દીકરાનું ક્યાંક અફેર ચાલી રહ્યું છે. હું મૂંઝવણમાં હતી કે તમને કેવી રીતે કહું અને તમે ઉલટાનું આજે મને જ ચરિત્રહીન કહી રહ્યા છો. હવે કહો, ભૂલ મારી છે કે તમારા દીકરાની? સાસુએ ગુસ્સામાં જવાબ આપ્યો, વહુ, છોકરાઓ તો આવું કરતા જ હોય. હવે એ તારી જવાબદારી છે કે તું મારા દીકરાને બાંધીને રાખ. સૌમ્યા ધ્રુજતા અવાજે બોલી, તમારો દીકરો કોઈ ગાય ભેંસ નથી જેને હું ખીલે બાંધી રાખું.
જો તમારા સંસ્કાર તેને ન સાચવી શક્યા તો હું શું સાચવવાની હતી? પ્રેમ કરવો ખોટો નથી. જો તમારો દીકરો કોઈને પસંદ કરતો હતો તો તમારે તેના લગ્ન તેની સાથે કરાવવા જોઈતા હતા, મારી સાથે નહીં. મારી જિંદગી બરબાદ કરવાનો તમને કોઈ હક નહોતો. તમે આ બધું કેમ કર્યું એ મને નથી ખબર, પણ હવે હું આ ઘરની વહુ રહેવા તૈયાર નથી. મારે એવો સંબંધ નથી જોઈતો જ્યાં હું કોઈના માટે ખુશી નહીં પણ બોજ બનીને જીવું. આ સાંભળી કમલનું માથું ઝૂકી ગયું. સૌમ્યાએ કમલ સામે જોઈને કહ્યું, જો તને કોઈ બીજા સાથે પ્રેમ હતો તો હિંમત બતાવવી જોઈતી હતી. આવી રીતે કોઈ બીજી છોકરી સાથે લગ્ન કરીને તેની જિંદગી બરબાદ કરવાનો તને કોઈ અધિકાર નહોતો. કમલ કંઈ બોલી શક્યો નહીં. સૌમ્યા તેના રૂમમાં ગઈ, સામાન પેક કર્યો અને નીકળતી વખતે બોલી, હું આત્મનિર્ભર છું, મજબૂત છું. તમે વિચાર્યું પણ કેવી રીતે કે હું આવા સંબંધમાં ગૂંગળાઈને મારી જિંદગી બરબાદ કરીશ? તેના સસરા એકદમ શાંત થઈ ગયા અને કમલ પણ શરમાઈને ઊભો રહ્યો. સૌમ્યા ત્યાંથી ચાલી ગઈ. તેણે તેના માતા પિતાને બધું જણાવી દીધું અને કહ્યું, તમે ગભરાશો નહીં, હું આત્મનિર્ભર છું. મારે બસ આવા ગૂંચવાયેલા સંબંધમાં નહોતું રહેવું. તેના માતા પિતાએ તેને સાથ આપ્યો. સૌમ્યાના છૂટાછેડા થયા અને તે ગૂંગળામણભરી જિંદગીમાંથી આઝાદ થઈ. કમલના માતા પિતા તેનાથી બહુ નારાજ થયા અને તેને ઘરેથી કાઢી મૂક્યો. પરંતુ કમલ જેની સાથે અફેર રાખતો હતો, જ્યારે તે તેની પાસે લગ્ન માટે ગયો ત્યારે પેલી છોકરીએ ના પાડી દીધી અને કહ્યું, જ્યારે તારા માતા પિતા જ તારી સાથે નથી, તો તેમની પ્રોપર્ટી પણ તને નહીં મળે. મારે એવા છોકરા સાથે લગ્ન નથી કરવા જેનો કોઈ આધાર જ ન હોય. કમલ છેતરાયેલો રહી ગયો. તેની પાસે પસ્તાવો કરવાની હિંમત પણ નહોતી અને તે ડિપ્રેશનનો શિકાર બની ગયો. બીજી તરફ, સૌમ્યા જે હોસ્પિટલમાં કામ કરતી હતી ત્યાં જ એક વર્ષ પછી ડોક્ટર આશુતોષની બદલી થઈને આવ્યા. ધીરે ધીરે બંને વચ્ચે ઓળખાણ વધી અને એક દિવસ ડોક્ટર આશુતોષે સૌમ્યાને પ્રપોઝ કર્યું. સૌમ્યા શરમાઈ ગઈ કારણ કે આશુતોષને બધી સત્ય હકીકત ખબર હતી, તેમ છતાં તે તેને અપનાવવા તૈયાર હતો. સૌમ્યાએ પણ આ સંબંધનો સ્વીકાર કર્યો. જલ્દી જ ધામધૂમથી બંનેના લગ્ન થયા અને સૌમ્યા હસી ખુશીથી પોતાની જિંદગી જીવવા લાગી. બોધ: સંબંધો જૂઠ, દબાણ અને અધૂરા સત્ય પર ટકી શકતા નથી. કોઈની જિંદગી સાથે સમજૂતી કરવી, પોતાની ભૂલ છુપાવવા બીજાને દોષી ઠેરવવા અને જવાબદારીથી ભાગવું આખરે બધું જ તોડી નાખે છે. આત્મસન્માન સાથે લેવાયેલો કઠિન નિર્ણય જ માણસને ગૂંગળામણમાંથી બહાર કાઢે છે. સાચો સંબંધ એ જ છે જ્યાં સત્ય, સન્માન અને સમાનતા હોય.